અને તે ટિકિટ લાવી. હવે મારી વાત સાંભળ, ટિકિટ ભલે આપણને મળી ગઈ બરોબર છે, પણ આ વાતની જોણ ગમો થવી ના જોવા.
હમ કોક કરીને વાન ટિકિટ કેન્સલ કરાવવી પડશે. જો વાન ટિકિટ મળી જઈ અને આર્યા જીત્યા તો સરપંચ નો ક્લાસ જેલો.
સરપંચ જોયું જોયું ભાઈ, તમને કુવા ઉતારીને વરત વાઢે ભાઈ.
તું કને કીધું?
અમન સરપંચ.
અલ્યા તારી આ કાળિયાએ મારા વર્ષે કોઈને કેમ બાચી રાખ્યા નહીં. આ સરપંચને નતું કહેવાનું તોય મને કહી દીધું.
તમે બે જણા મારા માટે કોશિશ કરીને એટલે આવી તમને પદનું મેળ નહીં આવે, પણ દંડનું આગા પાછું કરી આલે કીધું તું એ.
તું વાત કરો.
તાણી મેં માજી હતી ને તે મને ના મળી, અને ઈવને શી ખબર હું જ્યાક માર્યા તે ઈવને ટિકિટ મળી જી.
એ સભ્ય ભારો ભારો, હું તમારા ઘેર જ આવતો હતો.
જેમ ભાઈ મારા ઘેર આ હું કોમ પડ્યું?
એ પાય લાગુ, તમારું કોમ પડ્યું છે, કોક તમને ટિકિટ મળી છે?
આશીર્વાદ. હા, ટિકિટ તમને કને કીધું?
હા, મને તો સરપંચે કીધું.
સરપંચે કીધું એમ?
ઓવા,
ઓવા ઓવા, ટિકિટ મળી હે વળી.
ટિકિટ મળી છે એમ ને?
ઓવા,
હવે હું કહું આપણો મારી વાત કે તમારા જે આ સભ્યનું પદ હે ને એ હાચવા કરો, બરોબર?
હા હા,
અને આ ટિકિટ પાછી ખેંચી લો,
હું લેવા ભાઈ? હે ના ના, અમારે કોઈ ટિકિટ પાછી ખેંચવી નહીં ભાઈ, પૈસા ભર્યા હે નહીં કોઈ મફત આવી ટિકિટ.
પાછી ખેંચી લો. હા, તે તમે જે પૈસા ભર્યા છે, જે ખર્ચો કર્યો છે એ ખર્ચો સરપંચ આલી દે તમને.
ના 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 મેળાવો હો.
એટલે સાચું કહું, પાછી ખેંચી લો ને પૈસા લઈ લો સરપંચ જોડે.
ના, મારે એવા પૈસા જોતા જ નહીં ને. મેં પૈસા ખર્ચીને ટિકિટ લીધી છે એટલે હું પાછી ખેંચવાનો નહીં.
હા, તે પૈસા સરપંચ આલે કે પણ યાર
ના ના ના, મારે એવા પૈસા જોતા નહીં. કહી દેજો સરપંચ ને હો કે પૈસા તો તારા જોડે રાખ.
એ નહીં ખેંચો પાછી?
ના, હું લેવા ખેંચું?
આ તો સરપંચે કીધું તું ખેંચી લો તો સારું છે, બંડલ લઈને બેસી જો ભલા મોણા ઘેર.
જેઠાલાલ, મારા મોઢામાંથી અશબ્દ નીકળે એ પેલા તમે ઓછી જતા રહો, નકર મજા નહીં આવે, મોન નહીં રે.
સારું સારું જવું, નહીં ખેંચો ને?
ઉપડો. ના, નહીં ખેંચું હો, ઉપડો.
સારું.
જો કે મારા ઓરજા ખાઈ પીને ચેડે પડ્યા હે ટિકિટ માટે થઈને.
હજુ તો અડધા ચારામાં પાણી પહોંચી હો, આખો ચારો ભરાવામાં ઘણી વાર લાગશે. આવું કામ કર્યા મેં મને કોઈ મેણું નહીં. જેઠાલાલ મારું કામ કાઢીને તો ઘણું છે.
સરપંચ,
આવો મારા વાઘ આવો, હું સમાચાર લઈને આયા કો.
સમાચારની તો વાત છોડો.
મને તમારા એ જ આશા હતી કે મારું નાવડું રહ્યું ને જેઠાલાલ સિવાય બીજું કોઈ પાર ના મેલી કે.
હવે નાવડું તો પાર પડી જ હોત, પણ નાવડાના વચ્ચે ફોડું પડ્યું ને એટલે પાણી ભરાઈ ગયું.
હા હા, જી બેસ પાણી
જી ભેંસ પાણી ના મેળાયો.
ના મેળાયો ના ગજ વાગે.
અલ્યા શું કહેતા હતા ખબર છે એ તો કે મારા મોઢામાંથી આ શબ્દ નીકળી જાય ને પેલા અહીંથી નીકળો.
હા, એવું કીધું
ઓવે અમે કીધું અરે કોઈ દોઢા હવળું બોલીને પછી ખોટો મારો ઝઘડો થઈ જાય, મારે એને મારવો પડે, એટલે હું નીકળી ગયો.
ના? ઝઘડા નહીં કરવાના ગામમાં યાર, બને તો સુધી આપણે વાતો જ પટાવવાનું. ખમ્યા જેવું ના હોય તાણ જ ઝઘડા કરાય.
એ તો ભાઈ આ એવું જ થોત, પણ આ તો વળી ગયો. મેં કીધું હવે વાળેથી વંગાલ લેવા નહીં બરોબર આપડે. મેં તો એને બંડલ ની વાત કરી, મેં કીધું બંડલ લઈને બેસી જાઓ સરપંચ આલસી.
તે
તે કે ના ના બેહીએ બીજા, આ સભ્ય ના બેહી.
મારું નામ લીધું તું તોય ગજ ના વાગે.
ઓવે લીધું જ તું ને. ના વાજે ગજ. એ તો એમ કે કે સરપંચ આવા ગમે તે આવા ભાઈ, હું ટિકિટ પાછી ખેંચવાનો નહીં.
હા, તારી સભ્યના પાવર ચડ્યો. આમ તો આજ દાડા સુધી તમે જોયું તું, મારા આશીર્વાદ લઈ લઈને બધા કોમ પાર પાડતા અને મારા આશીર્વાદ લેતા ને તાન તો ઈવન કોમ થતું. અને હવે જુઓ કે ઈવનનો રંગ બતાવી છે આરે.
આ બધા વખત તમારા હી.
ઓય યાર, મને ખબર નથી, બાકી આશીર્વાદ જ ના આલો, શરાબ આલો શરાબ.
તાણી તમે ભલા માણા એવાના અધર ચડાવતા હતા, ચડો હજુ ચડો હજુ ચડો હજુ.
અને શરાબમાં હું આલો ખબર, જે રહ્યો ટિકિટ નું ફોર્મ ભરવા જાય અને એનું ડાલું ઊંધું પડે એવો શરાબ આલો, કો તો એની ગાડી ઊંધી પડે, કો તો એનું બાઈક સ્લીપ મારી જાય.
પણ હાલ તો ભાઈ તમે ઊંધા પડ્યા.
પડે જ નહીં યાર. પણ આ તો એને મને અંધારામ રાખ્યો, બાકી હું એના હરા પાલ્યા વગર ના રોત.
હવે કોઈ ગજ વાગી એમ નહીં. લ્યો આ તમારા ચપ્પલ હાચવીને ઘર ભેગા થઈ જજો.
હા અલ્યા ભાઈ, ખરેખર યાર તમાર હોમું મોટી આશા હતી, પણ તમે મેડું વાળ્યું.
જો અલ્યા ભાઈ હું શું કરું યાર, મારે તો બનતી કોશિશ કરી પણ ના મોને તો એ હું કરું કો.
હમ આવી ખાલી મારા પણ એક જ મોણો વધ્યો હો, એના હોમું આશા. જો એના કોમ પાર મેલાઈ જાય તો ઘણું છે. સભ્યના ભાજ્યન વાત કરી જોઉં, એનું કેવું કદાચ મોની તો આઈ રહ્યા. હારું જેઠાઈ પાણી વાળો તાણ કોઈ કોમ પડશે જ કાંઈ તમને
એ હારું. અને પેલું ભૂલતા નહીં પાછું.
કોમ કર્યું છે પદ આલું
અલ્યા પણ હવે એને રાશિને શું કરવાનું
એ તો વિચારીએ હેડો ને.
વિચારજે. હું કીધું હો.
એ પદ અમુક ઘણાની નજર એટલે એકદમ આય ના કહી દઉં ને યાર હું.
ના ના મારું સેટિંગ કરજો એ પદમાં, જેમ કે આ પાવડા કુર્તો બંધ થઈ જવું કી.
હા હારું હારું હેડો, એ તો જોઈએ.
એ હા.
એ હા,
કેટલા આવ્યું કામકાજ?
આવો સભ્ય,
આ આયા.
કામકાજ કેટલા આવ્યું તે પોચ પોટલા નાખ્યા આવ્યો ના સઠ્ઠો પોટલો છે.
અલ્યા પોટલા ઉપાડે કોઈ મેળ ના આવે યાર, બોરા ભરવા પડે.
અરે બોરાક લેવા તો કાલ હું તમારા ઘેર આયો તો બોરા લાયા તા.
અતે આજ હવારે લાવ્યો ગયા, જો ઘેર પડે લેતા હો.
ઓહો, તો પછી ઓય આયા તો પછી લેતા હો ના.
હવે ભાજ્યો કોણ મૂક તમે
હવે કાલ હું તમારા ઘેર ધક્કો ખાઈને પાછો આવ્યો હતો, એટલે મને એમ કે નહીં લાયા હોય એટલે આજ વળી લેવા ના આવ્યો. આવો સરપંચ આવો.
આવો.
વાહ, આમાં ના ના
ભાગ જોવો છે આ દૂરમાં જોતો જ લઈ જો.
ના ના, પેલાનું થોડું કામ હતું એટલા આયો તો.
તો તમે આયા જજો, હું કોમ છે ફટાફટ પટા દેજો હટજો.
સભ્ય મીટિંગ મારું કામ હતું.
વાહ વાહ, તમારે કોઈ આપું નહીં, તમે આ બાજુ આવો. આશીર્વાદ આશીર્વાદ. હું કહું, આ તમારા જમીન વાળા રે ને સભ્ય, મને અંધારામ રાખી અને ટિકિટ લઈ લીધી આ ચૂંટણીની.
બોલો બોલો. હા હોવા, ટિકિટ લીધી ચૂંટણીની?
વાહ, મેં માજી હતી, મને મળી નહીં, બરાબર.
હા
હવે તમારું હીરા મોની એટલે તમારો અમુ હું એ આશા અહીં આવ્યો હું કે તમારું મોની અને તમે ઇવન ટિકિટ કેન્સલ કરાવરાઈ દો, કો તો એમ કહો કે એની ટિકિટ મને આલી દે.
સરપંચ, એના પેલા તમારી ટિકિટ ના લઈ લેવાય ભલા મોણા.
કીધું પણ ના મળી મને. અને આને શી ખબર હું જ્યાં કડાડ્યા તે ઇવન ટિકિટ મળી જી, એ ફોનમાં વાતો કરતા હતા અને મને તો જોણે ના કરી. બોલો, એટલે હવે તમે હાથવી રહીને તમારી રીતે વાત કરો, મારું નામ ના હાલતા કે તમારી ઉંમર થઈ ગઈ, એની ટિકિટ ના હોય ને તો તમે સરપંચ ના હાલ દો. હા, આટલી વાત નાખી જુઓ.
વાત સાચી. કહું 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 સભ્ય આ બાજુ આવો, ભાઈ આવો.
હવ હું છે?
હે સભ્ય, હવે લાકડે જવાની તમારી ઉંમરથી ભલા મોણા અને ટિકિટ લેવાતી છે તમારે?
હા જેમ તે હું ટિકિટ ના લઈ શકું?
ના રે, લેવાતી છે તો હડદમાં ટપચી જા તો લોચા નહીં પડી.
હા ટપચી ગયા તો ટપચી ગયા, પૈસા ખર્ચી ટિકિટ લીધી, મફત નહીં લીધી.
હવે મારી વાત હોભળો, એની ટિકિટ હોય લીધી પણ તમારી જગ્યાએ હવે સરપંચનું નામ લખાઈ દો એ ટિકિટમાં.
વાપરો મારી વાત ભાજ્યાભાઈ, મારા બાપો આવી ને તો મારા બાપાની ટિકિટ ના આલું.
હા
સરપંચ હું મોટી ચીજ છે.
વાહ હો
ચોજો એ રે ચોજો, અરે કેવા આયો તો
વાહ વાહ.
જો વાપરો મારી વાત, જઈ ના પાડી આવો કે ના પાડી?
હા પણ આલી તો કે મારું મન હચવાઈ જાય કે સરપંચ જોડે?
એટલે ભાજ્યમ રહેવાનું કે જતું રહેવાનું?
ના, ભાજમ તો રહેવાનું હે ને.
હા તો ભાઈ જા ના પાડી હેડ ઉપર
હું વાતો થઈ હતી.
જોડો, ના પાડી આવો.
સરપંચ આમ આ વાત તું
હા, માની ગયા ને તમારું. મને તો વિશ્વાસ હતો કે તમારું માની ને એટલી ઘણા બીજા કોઈનું ના માની રે.
આ સભ્ય ઈવન બાપાનું નહીં માન્યા તો ભાઈ મારું ચોય મન છે.
ચમ હું કીધું?
ના પાડી કશી ના પાડી દીધી કે મારા બાપા આવે ને તો મેળ ના પડે.
કશી ના પાડી? હું કીધું?
પછી વાત પતી ગઈ સરપંચ, પછી આગળ વાત જ ના કરે કી
વાત સાચી, આ તો શેડો આવ્યો વાતનો.
તાળ.
હારું હેડો તાણી, હું જઉં ના હોય તો.
સરપંચ આ તો જબરું થાય, એરા સરપંચ થઈ જાય ને તમે ડેલિગેટ થઈ જાઓ.
મારા ઉપરી થાય, સરપંચ નહીં થઈ. આ તો લોકસભાની ચૂંટણી હે યાર.
એ
એની ખબર મને તાણી
વધારે વાતો કરશો ને, ફટાફટા પોટકાઓ પાડો.
હા હા સરપંચ,
ખેતર નવરું કરો.
ઉપાડો એટલે કોઈ હું તમાર તો મજૂરી નહીં આવ્યો.
અલ્યા ભાઈ, તમને કોઈ કહેતું નહીં યાર, મારા ભાઈજાન કહું છું યાર.
હા સભ્ય તમે જો, હું સરપંચને સમજાવું એ તો
હા, એમ જલ્દી કોમ પટાવો.
આ ટિકિટ મળી ને તાના તો મારા ઉપર સણા ભણા સણા ભણા કરી રહ્યા હે યાર.
એવું. હા પણ હવે આ રાજકારણમાં તો અમે શું કરીએ કહો, અમે તો આ મજૂરિયા માણસ થયા યાર.
તાણી હારું હેડો, તમાર હોમું આશા હતી પણ તમે હે ને નિરાશા જ આલી અમન.
સરપંચ ખોટું લાગ્યું માફ કરજો હો.
ભાઈ હું કહીએ, ખોટું જ ઘણું લાગ્યું પણ કુના જઈ કહીએ કો.
આ તો મને કોમ કરવા દો મારું. મારા આ વર્ષે સભ્ય સરપંચ બગડ્યા તો.
જેઠે
હા પોપટલાલ,
આ પોણી હોનું મૂકીને હના વેટમાં ફરી રહ્યા હો ભાઈ.
કશું કોઈ વેતમાં નહીં ફરતા ભાઈ,
ઓહો, અમન બધી ખબર હ, મોણે શેડે એટલે તરત ખબર પડી જાય કે હું વેટમાં હોય.
કશું કોઈ વેતમાં નહીં ભાઈ.
બાને ટિકિટ મળી એટલે બાના ચીડી ચીડી ફરો, અમન ખબર હ કે કોક પદ મળશે.
ના ના ભાઈ, અમારે તો કશું કોઈ પદ જોવતું નહીં.
ઓહો, ઈરા વેટમાં નહીં ફરતા?
ના ના,
તાની ચોકન જી આયા હો
હું તો રોડે ચા પીવા ગયો તો ભાઈ.
ચા પીવા જતા એમ?
ઓવા
બરોબર. જેઠાલાલ, હું કહું, તમે આમ બાના કોરા હો કે પછી કડવાજી સરપંચ કોરા હો?
હા, ના ના ભાઈ, હું તો કોઈના ભેગું નહીં, હું તો ખેતરમાં પાણી વાળ્યા કરું. આ ચૂંટણીમાં ભાઈ આપડા ના પડાય.
ના ના, ઓમ તમને કુના જોડી ગમે? બા જોડી ગમે કે કડવાજી સરપંચ જોડી ગમે તમે?
આપડે ભાઈ બધા હરખા, બરાબર? આપડે કોઈના જોડે વિરોધ ના કરાય. આ નેતાઓ તો વિરોધ કરીને ખાલી ચૂંટણી પૂરતો કરી, બરાબર? બાકી તો બધા ભેગા ને ભેગા હોય. આ મેળા જેવું હોય પોપટલાલ, મેળો ભરાય એટલે કેટલી વસ્તી હોય કો, અને મેળો પટી જાય એટલે કોઈ વસ્તી દેખાય કે આડિયા ઉડતા હોય.
ખાલી ચડીએ ઝાપટ હોય.
હા, એમાં નેતાઓ એવા જ હોય ભાઈ. આ ચૂંટણી હોય ને એટલા દાડા ફર્યા કરી બધા અને વસ્તી ભેગી કર્યા કરી, બરાબર? આ ચૂંટણી પટી જાય ને એટલે મારા વર્ષે ઘરમાં હળો મારી અને મોય બેસી જાય એવાના ઘર ભરી.
એ વાત એ સાચી આમ તો હો.
એટલે આપણો આમાં ના પડાય ભાઈ, આપડે આપણું કામ કર્યા કરાય, આપડે ખાલી મત આલીને આવતું રહેવાય.
કોઈના વાડી રહેવાય નહીં, નકર ઝઘડીને આપણે મરી જઈએ ને તો.
હા, ખોટા ભાઈ આપણા વિરોધ બોધવા, એટલે આપડા આવામ ના પડાય.
એ વાત એ સાચી.
શું કીધું હો?
એ હારું હારું હો.
હું તો કોઈના ભેગું નહીં, તમે કોના ભેગું હોય એમ કેજો તાણી.
આ આપણે ડબલ બાજુ ડબલ ઢોલકી.
હા હા, એવું જ રહેવાય તાણી ભાઈ, આપડે તો બધા હરખા.
હા, એ હારું.
શું કીધું હો? ઝઘડા ના કરતા પાછા તમે.
ના ના ભાઈ, આપણે કોકના વાડે ઝઘડો કરા કરવો પડે.
હા બસ તારે.
હા,
હા, ક્યાં ઘરની ગરમી પડી રહી છે, કોઈ કણ પાણી ચાલુ છે. લાય હાથ પગ ધોઈ અને પછી શાંતિથી ઘેર જવું, ઠંડો થઈ જાવ ઘણી વાર. હાય હાય, બહુ ગરમી પડો. હા, સરપંચ ઉભા રહો, ઘરેથી અંગત થાય ભાઈ.
હમ કુકર મનાળા, તારો હંગાત નહીં જોતો. તું ચિયા ટાઈમે બટકું ભરી, તારું હું નક્કી?
એ સરપંચ, મોને મોને બોલો. સરપંચ સરપંચ કરું એટલી ઘડી હારી વાત છે, નકર પછી સરપંચ જો તેલ લેવા.
ઓહો, પાવર સડ્યો છે હવે વાવન. સરપંચ જો તેલ લેવા તો પછી સભ્ય જ્યો લોટ દળાવા.
સરપંચ, હજુ તમારું મૌન રાખું છું ભાઈ, મોને મોને બોલો, હારા નહીં લાગતા તમે, તમે સરપંચ છો.
તું ઈ તાન કાલ મુઠા હારો નહીં લાગતો.
એ મોને મોને બોલો, કઈ કી થાપે તારા દોત પાડી નાખ્યો તો મારા જેવડો લે.
વાહ તારી,
હે
તારા કરથી પદમાં ઊંચો હું, ભલે ઉંમરમાં નાનો રહ્યો સભ્ય ત્યાંમાં.
અલ્યા પદને માર ગોળી વાત કરી તે ઉંમરમાં જો પેલા.
વાહ તારી, પદને હું કા ગોળી મારું? તને ગોળી મારું, તને કાળિયા ત્યાંમાં.
આ
સમજ્યો? તું મારા પદને ગોળી મારવાનું કઈ લે? મારા પદને મફત આવ્યું એ પદ, મફત આવ્યું, મફત આવ્યું.
આ બાપા રે સરપંચ,
એ પદ માટે જેટલી મહેનત કરીએ, રાત દાડો મહેનત કરીએ, ચવાણું ખવડાવ્યું, ગોઠિયા ખવડાયા, તાણ સરપંચ બન્યો. નહીં ઇમલીમ સરપંચ બન્યો.
સરપંચ હજુય કઉ છું માપમાં રહો તો મજા છે ભાઈ.
નથી રહેવું માપમાં, જા હું કર લે, જે ભડાકા થતા હોય કર લે. આ ઉભો સરપંચ છે.
ઓહો, એટલું બધું જોર છે હે
ઉવા, મારા પદમાં પાવર છે અને મારા બહુડા મેં જોર છે. નથી જેવો તેવો, મારું નામ છે કડવો સરપંચ.
સરપંચ. હજુય કઉ છું તમે તમારી મર્યાદામાં રહો, મર્યાદા બહાર ના જતા રહો.
હમ હવે તે એવું કર્યું ને એટલા મર્યાદા તો હું ભૂલી જ જવાનો, ભૂલી જ જવાનું, ભૂલી જ જવાનું. નથી રાખવી મર્યાદા, જા.
નહીં રાખવી એમ ને.
ઉવા,
હવે તન તું એ તાર મારા પાવર જોઈ લે તાણા
વાહ, તમે મય સીધા તું.
નવે જ નહીં તારા. આટલી ઘડી મેં તને મોન આલ્યું, પણ હવે મોન નહીં આલું.
ઓ બાપા રે,
શું છે લ્યા? શું છે?
ઓ બાપા રે. એ સભ્ય, તમે સરપંચ ના ના મારશો, મારા પદનો પાવર ભૂલશો નહીં.
અલ્યા તારું પદ જૂતે લેવા વધારે બોલે ને કઈ કીધા દો દોધ પાડી દ્યો.
એ સભ્ય, ચમ સરપંચ ને મારો ભાઈ?
અલ્યા પોપટલાલ, સરપંચ થઈને મારા વર્ષો સભ્ય હમું ગરમી કરે છે લ્યા. તું અમારા પોતા પાડી ગયો લ્યા, હજુ તો ઓળખતો નહીં, તને ઊંઝે કાપી નાખે એવો હમું.
એટલે એ સભ્ય, છોડી દો ભાઈ, છોડી દો.
ના નહીં છોડવા, તમે વચ્ચે પડતા જ નહીં. આ અમાર બેની મેટલ છે, આજ વાળા પૂરો કરી દઉં.
હાલ તો ભાઈ અમે શું કરવા વચ્ચે પડ્યા?
આવો બાપા રે, તું લે થૂકું ડાડાવાળો રે, ચારની વાતનું વળી બોલતો નહીં.
શું છે લ્યા?
આવો બાપા રે.
ગોવિંદજી, મારી વાત સાંભળો. હવે રશા કશી બરોબર નહીં આવી. હો, વચ્ચે ના પડતા, છોડાવતા નહીં. લડવા દો, લડવા દો, બરોબર ના આપણો ચાન્સ આવશે.
એ
અલ્યા તારા કોમ નહીં સમજો. આ સભ્ય હમુ તો પડે પડે હવે પડતો નહીં, નકર ખોળે હાથ નહીં આવી.
ખાલી એક વખત ઊભો થવા દે, પછી તને ખબર પાડું.
આ લે લે લે, ઉભો થા ઉભો થા ઉભો થા ઉભો.
એ સભ્ય, સરપંચ ને ઉભા કરો.
ઓ બાપા રે, ઓ બાપા રે,
બોલ બોલ બોલે હવે બોલે હવે.
સરપંચ ઉલાળો, સરપંચ ઉલાળો.
સરપંચ હું લાલા લે, સરપંચ ને કોકડો તો બાઈ મારી નાખું.
ના ના, મારે નહીં, માર જીવવાનું.
જીતવાનું હોય ને
ઓ
લે લડશો
તો હમા પડતો ના નકા વાર રાખજે.
એ એ
લડશો નહીં, લડશો નહીં.
શું છે?
ચમ ઝઘડો હો લ્યા? એ તમને ભલામણા શરમ આવે? ભા થઈ રહ્યા સોળાવતા નહીં.
લે એ ઈવને એવું કીધું ખબર, અમારી બેની મેટલ વચ્ચે ના પડતા, નકર તમે જ્યાં એટલે અમે વચ્ચે ના પડ્યા.
એટલે આવું ભલામણ એ તો કઈ એ સોળો લે સભ્ય, સરપંચ ને મારી નાખશો યાર.
અમે મારી જ નાખવો છે, હવે જીતો રાખવો નહીં હોય ને.
વા તારી, તારા મને મારવો છે ને.
ઓય હવે મેં આજ દાડાથી મોન આલી મારા વર્ષે મારા પર બે ત્રણ લાફા છોડી દીધા.
મારી વાત સાંભળો, હવે મારે મરવું જ છે. તારી ટિકિટ હું રદ કરાય. લે મને મારી નાખ, હું મરવા જ ફરું. લે મારી નાખ, કુકડો દબાઈ દે, ચાલ મને.
મારી નાખતા નહીં.
મારી ટિકિટ રદ કરાઈ
ઉવા ઉવા, તું મને મારીને જેલમાં જાય પણ તને ટિકિટ તો નહીં મળે ને.
તને મારી હું જેલમાં જઈ?
ઉવા
અલે જેલમાં જઈ બીજા આ સભ્ય ના જાય.
લે મને માર. એ તમે લે સાક્ષી ભરજો કે સભ્ય સરપંચ ને માર્યો અને આને જોડે રહીને જેલમાં પુરાવજો.
એટલે જેઠાલાલ ભરતી હો ભાઈ,
ચમ
અમને લખતા નહીં આવડતું એટલે.
એ મારી વાત સાંભળો, તમે સભ્ય હો ને તમે સરપંચ હો, તમે બે જણા થઈને લડશો તો ભાઈ ગોમ વાળા ભેગા થઈને લડશી યાર.
પણ વાને ખબર પડી જો કે યાર ડાયરેક્ટ હાથ ના ઉપાડે યાર, ઉમર ઉમર ના જવું પડે.
એ ઓને ઓને ના કે સરપંચ કે.
અલે આજ દાડોથી મોન આલતો તો હવે સરપંચ જો તેલ લેવા નહીં આલું મોન.
અલા તું એ જાતા લોટ દળાવા,
એ મારી વાત સાંભળો બા, તમે સભ્ય હો અને આ કડવોજી સરપંચ છે, બરાબર? એટલે સરપંચ નું પદ ઊંચું કહેવાય ને સભ્ય નું પદ નીચું કહેવાય. ભલા માણસ સરપંચ ના કેવું માનવું પડે. તમે ટિકિટ પાછી લઈ લ્યો.
ટિકિટ પાછી લેતો નહીં. મને અંધારામાં રાખીને ટિકિટ લઈ લીધી, પછી તારું મન તોડું જ ને. તારા લે મારું ક્લાસ કાઢવો, મારું પદ હટાઈ દેવું, તારા મોટું થઈ જાવું, મને નેનો કરી દેવો. અલા કાળ મુઢા, તે મારા અંગે દગો કર્યો, તે લોકસભાની ટિકિટ લઈ લીધી મને પૂછ્યા વગર, પછી કે મારું મન તોડે.
એટલે એ આની ટિકિટ મેં લીધી લોકસભાની?
તારી
અરે એ તારો ભાઈ એ ટિકિટ નહીં લીધી લે.
ઓ તારી આવી ફરે નહીં. તારા ફોનમાં મેં બધી વાતો વાપરી,
હવે મારી વાત સાંભળ, ટિકિટ ભલે આપણને મળી ગઈ બરોબર છે, પણ આ વાતની જોણ ગમો થવી ના જોવા.
ટિકિટની વાતો કરતો તો અને હવે ફરી. અલ્યા તે આટલું બધું કર્યું તો પછી તું આશા એની રાખી કે હું તારું મન રાખું?
ત્યાં બધાના તે કેવા મળ્યા હતા ટિકિટ નું?
તીએ તીએ ના કે તમે કોને કે મજા નહીં આવે.
હાલ તો હું તને નહીં કહું, તમે તું જ કયો સમજો.
તે નાય રાખું તારું મન, તે રાખ્યું મારું મન.
તે ચોહી રાખું પણ રાશા જેવું હોય તો રાખું કા.
તો તારે લે અંધારામાં ચો રાખવાનો આવતો તો? તારા એટલી બધી ટિકિટ જોતી હતી તો મને ખાલી જોન તો કરવી હતી.
એટલે અહીંયા તમારું અવળું જાય છે યાર સરપંચ, હું યાર મગજમારી કરો યાર હાથે કરીને.
કોઈ આવડું જાતું નહીં, અમે કોઈ ગોડા નહીં.
એટલે એ લોકસભાની ટિકિટ નથી યાર.
તાળી
આ પેલા પુષ્પા ઝુકેગા નહીં નંબર એક આવ્યું તું નતું આવ્યું?
ઉવા
આ પુષ્પા ઝુકેગા નહીં નંબર ટુ ફિલ્મ આવે છે યાર, એ થિયેટરની ટિકિટની વાત કરું હું.
લે તારી
થિયેટર ને
ઓ ભલામણ, ચાર દાડા અડિયો ખા ખા કરું છું ભલામણ, નહીં અપ્પરની ટિકિટ મળતી નહીં બાલ્કની નહીં મળતી. આ કાળો શિખર મારો અડસ્યો છો કાળા બજારમાં ટિકિટ લાવે એક
વાહ, ચમ હાઉસફુલ ના પાટિયા થઈ ગયા ગુ.
આવો જ ફૂલના પાટી. એટલે તમે વાત જ છોડી દો. ચાર ચાર દાડા એકણ હું બહાર બેહી રહેતો ભીખ માગું એમ ટિકિટ ના મળે ટિકિટ.
વાહ
એમાં એમાં મારા પાંચ હજાર રૂપિયા ગયા બગડ્યા યાર જેને તેને હાલવામાં.
એ સભ્ય તાણી અમે આ હતા, તમે એમ નતા કહેતા કે તમારું કોઈક વિચાર છે એટલે ટિકિટનું કહેતા?
એટલે આ પિક્ચર જોવા લઈ જવાનું કેતો તો યાર.
વાહ, આરી ટિકિટ હતી?
ઓ ભાઈ યાર પિક્ચરની ટિકિટ.
સો સો ટકા આરી ટિકિટ હતી?
એટલે મારી માની શોખન યાર એની ટિકિટ હતી. કાળા પૂછવું હો.
તો આરી ટિકિટ હતી તો પછી ભલા મોણા તમે સભ્યનું પદમાં એમ ચમ કહેતા હતા કે હું દંડ નહીં ઉઘરાવ?
કારણ
એ તો તમારા મજા આવે.
એટલે સરપંચ ખોટું ના લાગે તો એક વાત કહી દઉં તમને, આ બધાના ઘેર હું દંડ ઉઘરાવા જાઉં ને તો આરા એમ કઈ હાલ પૈસા નહીં કાલ આવજો, બરાબર છે?
હા હા,
એટલે મારે અડિયો ખાવાની યાર એના ઘેર જઈ જઈને યાર.
એટલે તમે ના પાડતા હતા?
ઓવે યાર મારે ઘરનું કોમ હોય કે ના હોય કેજો યાર. એમ તો તમે એમ તો દાડાનું કેટલું કોમ ભણાવો યાર.
તો પછી તમે એ વખત ભડક્યા હતા ચમ મારા ઉપર?
ભરશો તો જમીન.
હા,
હવે સરપંચ આ ખરા બપોરનો હું એકર બહાર બેઠો હોય અને મારા ગીધાના પાંચ પાંચ હજાર રૂપિયા વપરાઈ જતા હોય તો ભડકું ના તા હું કરું યાર, રાજી થવું
તો પછી વાયકમ ચમ ભડક્યા હતા આ તમારા પાજ્યા આગળ?
ચોકર? હવે ભાજ્યાંગ તો એ કોમ નહીં કરતો તો હું કરું તાણી યાર.
તો યાર મને એમ લાગ્યું તમને લોકસભાની ટિકિટ મળી એટલે તમારું મન તોડ્યું. બાકી આ દાડા સુધી સરપંચ છું તોય તમારા આશીર્વાદ લઈ લઈને નહીં આપતો.
ભલામણ ચોખવટ તો કરવી હતી યાર, તમે ડાયરેક્ટ વેકન આવીને એવું કહેવા જાય પછી મારે ભડકવું પડ્યું યાર.
ખરેખર સભ્યની ભૂલ ને સરપંચની ભૂલ.
જેઠાલાલ આ તો ઓઢડે બેરું ફૂટાઈ ગયું ભાઈ.
વાહ,
હવે બે બે ને દંડ થાય ભાઈ કાયદેસર.
હા,
કોઈ નહીં થાય ભાઈ, તમે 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 બધા મારા જોડે આયા, તમે ખાલી ટિકિટની જ વાત કરી, લોકસભાની ટિકિટની વાત નહીં કરી યાર.
થાહે થાહે
પણ તમારી ભૂલ, તમે ફોનમાં વાત કરતા હતા કાળાના એ વખતે તમારે ના કહેવાય કે કાળા આપણા થિયેટરની ટિકિટ મળી ગઈ, આવી ચોખવટ ના કરાય.
હે
અને સરપંચ તમારી એ ભૂલ છે, તમે ભલા માણસ જોવાની નહીં, ડાયરેક્ટ પૂછી ના લેવા આવ્યા ને કે હાની ટિકિટની વાત કરો હો.
અલ્યા ભાઈ, હાલ ચૂંટણીનો માહોલ ચાલે એટલે મારા મનમાં અરે એ ટિકિટની વાત કરતા હશે.
ના ના, દંડ મને નહીં થાય, મારું અપમાન કર્યું છે સરપંચે.
ના ના, કાયદેસર દંડ થા ભાઈ. તમે હે ને બે જણા દંડ કરો, કોકે ભૂલ કરી હોય તો ખબર છે ને. એટલે હવે તમે બે જણાએ ભૂલ કરી એટલે પાંચસો રૂપિયા તમારો દંડ સરપંચ અને પાંચસો રૂપિયા સભ્યનો દંડ.
બરોબર બરોબર.
બરાબર છે વ્યવહાર કે.
હા,
મંજૂર છે ભાઈ.
અલ્યા હો મંજૂરી યાર, મગજની પથારી ફેવડા એક તો પાંચ હજાર રૂપિયા જેના પાંચસો બીજા હાડા પાંચ હજાર માં પડે યાર.
તો યાર મને એવું લાગ્યું તું કે આરી ટિકિટ હશે.
એ તો ચોખવટ ના કરો ને એટલે બધુંય થાય ભાઈ. ચોખવટ કરી દેવી પડે, સમજ્યા? હવે બે જણા પાંચસો પાંચસો દંડ તમારો લખી દેજો મેં, બરાબર?
એ તો દંડ આલી દે પણ સરપંચ એક વાત કહું આ બાજુ આવો.
હા
હવે મારી વાત સાંભળો, સભ્યનું પદ મને આલવું પડશે.
હા, સભ્યનું પદ વિચારું વિચારવાનું કીધું તું યાર.
ઓવે હમ ફરી ના જતા હો, ફરી ના જતા.
હારું
અને આપણે ભૂલ ના થાય.
હા
હારું લ્યા.
હા, એટલે હેડો, એ તો ભાઈ થઈ ગયું ભાઈ, હેડો બધું પછી.
શું કીધું?
જો ભાઈ અમારો દંડ લખી દે આવું બરોબર, અમે
હા
હા હા,
પૈસા મૂકીને
એ બા, હું કહું આ પુષ્પા ચાણ આવવાનું? હા હા, તો મારે ટિકિટ નું સેટિંગ કરાવજો ને, મારે જોવા આબુ ઝુકે કા નહીં.
પુષ્પા પંદર દાડામાં બાનું. એટલે આ સરપંચ દસ હજાર રૂપિયા આલે ને તો ટિકિટ મળે એમ નહીં. નેટ નેટ લાયો હોય યાર, એમાં પેલા કાળા એવી આલી, માર તો ગજે ના વાગે.
ફોનમાં ઉતારીને લઈને આવજો, તમારા ફોનમાં જોઈ લે.
ફોનમાં એટલું બધું ના દેખાય, તમારો ફોન આલજો ઉતાર લાવ્યો.
અલ્યા એ દસ દસ હજાર રૂપિયા ખર્ચવા એના કરતી શાંતિ ભૈયા ફોનમાં આવી જા, પછી સમય આવે એટલે તાણી બધા ભેગા થઈને જોવું.
એટલે આ પિક્ચર સ્ટાર્ટિંગમાં આવે ને, સ્ટાર્ટિંગમાં જોવાની જ મજા આવે તા.
હા, તમને ખબર નહીં કેવી એક્શનો કરે, ઝુકેગા નહીં.
હા
હાલ તો તમને પાંચસો પાંચસો માં ઝુકાઈ દીધા ને, પણ જો હાડો દંડ ભરી દેજો, લખી દેજો.
એટલે વેરાઈ જો, વેરાઈ જો ભાઈ, કશું નહીં, વેરાઈ જો હેડો.
લેડો ભાઈ, એટલા સુધી અંગાત તો ભલા મોણો.
ભૂલ થઈ ગઈ હોય યાર.
સારું.
હા, મારું પાંચસો પાટણ. હા.